સોડવદરા ગામે ભાવનગર પોલીસે ઝડપેલા ત્રણ પોલીસ સ્ટેશનના કુલ રૂપિયા 14 લાખના વિદેશી દારૂ અને બિયરના જથ્થાનો નાશ કર્યો. ભાવનગરના નીલમબાગ પોલીસ મથક, બોરતળાવ પોલીસ મથક અને વરતેજ પોલીસ મથક હેઠળ રૂપિયા 14 લાખના વિદેશી દારૂ અને બિયરનો જથ્થો ઝડપ્યો હતો, જેનો નાશ કરવા માટે એસડીએમની સૂચના મુજબ ડીવાયએસપી સિંઘલ સહિતના અધિકારીઓ સોડવદરા ગામે પહોંચ્યા હતા, જ્યાં પોલીસની હાજરીમાં રૂપિયા 14 લાખના વિદેશી દારૂના અને બિયરના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો.
જો ઢાબો તમે લઈ લ્યો.
Okay, start.
Okay sir.
પૂછો.
સર, દારૂનો નાશ કરવામાં આવ્યો છે, કયા કયા વિસ્તારનો દારૂ છે, કેટલાનો મુદ્દામાલ છે, શું કહેશો?
આજે માનનીય એસડીએમ સાહેબની આગેવાની હેઠળ જુદી જુદી ટીમ બનાવી પંચો રૂબરૂ ભાવનગર ડિવિઝનના Nilambag police station, Bortalav police station અને વેરાવળ પોલીસ અને જે વરતેજ પોલીસ સ્ટેશન જે છે તેનો ઇંગ્લિશનો જે બી કેસીસ માટેનો જે મુદ્દામાલ પોલીસ દ્વારા પકડવામાં આવેલો છે તેના ગુના દાખલ કરી અને નામદાર કોર્ટમાં ગુના વાઇઝ આ મુદ્દામાલનો નિકાલ માટેની એક પ્રપોઝલ બનાવી નામદાર કોર્ટમાંથી આ ગુનાનો પ્રોહી મુદ્દામાલ નાશ કરવાની પરમિશન મેળવી આજે માનનીય એસડીએમ સાહેબ અને જે પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રીની હાજરીમાં પંચો રૂબરૂ આજે આશરે 14 લાખનો પ્રોહી મુદ્દામાલ, જેમાં નાશપાત્ર જે બોટલ જે છે આશરે 10,500 અને બિયરની બોટલ 104, આમ ટોટલ કિંમત જે પ્રોહી મુદ્દામાલની જે છે 13,91,000 અને બિયરની છે આશરે 11,500, એમ કરી અને 14 લાખ જેટલો કિંમતનો મુદ્દામાલનો આજે પ્રોહી મુદ્દામાલ નાશ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે. Thank you.